છેલ્લા લાંબા સમયથી એક વિષય ખૂબ ચર્ચામાં છે, જે રીતે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની જે પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી, એમને જેલમાં લઈ જવામાં આવ્યા અને એ પછી ક્યાંક જે ક્ષત્રિય સમાજ છે તેમાં પણ નારાજગી છે અને ખાસ કરીને જે આખો મુદ્દો છે તે ક્યાંક ગોંડલ તરફ ડાયવર્ટ કરવામાં આવી રહ્યું છે. એટલે કે જે Jayrajsinh Jadeja છે તેમનું પણ આખા જે આ પ્રકરણ એટલે કે મામલો સામે આવ્યો છે તેમાં જે ક્ષત્રિય જે આગેવાનો છે તે નામ લઈ રહ્યા છે, પરંતુ હવે જ્યારે આ મામલો ધીમે ધીમે ઉગ્ર બની રહ્યો છે ત્યારે વધારે સમાજને ભેગો થવાની એક અત્યારે વાત સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની જે ધરપકડ કરવામાં આવી, પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે અને પછી ક્ષત્રિય સમાજના આગેવાનો મેદાનમાં આવ્યા અને પીટી જાડેજાને ન્યાય મળે તે માટે તેઓએ હુંકાર કર્યો છે. પણ હવે એમની સાથે જે Ravirajsinh Gohil છે, જે ભાવનગરના ક્ષત્રિય આગેવાન, ક્ષત્રિય યુવક છે, તેમણે હુંકાર કર્યો છે. સમાજના નવયુવાનોને કહ્યું છે કે ખાલી સોશિયલ મીડિયામાં થોડા દિવસ માટે હો કરવાથી કંઈ જ નહીં થાય, પરંતુ આપણે લડી લેવાનું છે અને જો આ વખતે ન્યાય નહીં મળે તો પછી જેલ ભરો આંદોલન કરવું પડશે તો પણ કરીશું. સૌથી પહેલા તો રવિરાજસિંહને સાંભળી લઈએ કે તેઓ pt jadeja છે તેમને લઈને શું કહી રહ્યા છે.
સરકાર અને ચીમકી સમજે તો ચીમકીને હેલ્ટીમેન્ટ સમજે તો હેલ્ટીમેન્ટ. ગઈકાલે જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાન pt jadeja સાહેબની ખોટી રીતના પાસા તળે જેલ એન્ટ્રી કરવામાં આવી છે, આ બાબતે જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો આ સરકાર સાથે વાતચીત કરે છે કોઈ પણ માધ્યમથી, તો સરકાર તાત્કાલિકના ધોરણે pt jadeja સાહેબને જેલ મુક્ત કરે અને એમની સાથે યોગ્ય ન્યાય કરે. હવે જો સરકાર આમાં મોડું કરશે તો ક્ષત્રિય સમાજના યુવાનો રોડ ઉપર આવશે, બંધ કરાવશે કે પછી જેલ ભરો આંદોલન કરશે, જે કાંઈ કરશે એના સંપૂર્ણ જવાબદાર આ સરકાર હશે. અને મારા યુવાન ભાઈઓને ખાસ વિનંતી કે 2 દિવસ સોશિયલ મીડિયામાં હૈયો હૈયો કરીને હવે ભૂલી નથી જવાનું. હવે જો આપણે આ ભૂલી ગયા તો આજ pt jadeja સાહેબ છે, કાલે આપણા બીજા આગેવાન હશે અને સમાજમાં સાચું બોલનાર આગેવાનો વિહોણી આ સમાજ થશે, ભોગવવું આપણે જ પડશે. એટલે આ વાતને જ્યાં લગી pt jadeja સાહેબને યોગ્ય ન્યાય ન મળે ત્યાં લગી ક્ષત્રિય સમાજના યુવાને ચૂપ નથી બેસવાનું. અને જો તાત્કાલિકના ધોરણે સરકાર આમાં યોગ્ય રસ્તો નહીં કરે તો ક્ષત્રિય સમાજના યુવાને રોડે ચડવાની પણ સંપૂર્ણ તૈયારી રાખવાની છે, કારણ કે પરિણામની ચિંતા હવે નથી કરવાની. ગઈકાલે મેં અમુક ઇન્ટરવ્યુ જોયા, એમાં અમુક વ્યક્તિઓ એવું કહે છે કે મુખ્યમંત્રી શ્રી ન્યાય કરશે, આમાં સરકારનો હાથ હોય કે ન હોય એવું લાગે છે. આ કઈ રીતની વાત થઈ? જો મુખ્યમંત્રીને ન્યાય જ કરવો હતો તો મુખ્યમંત્રીના ઈશારે, સરકારના ઈશારે જ પાસા થઈ છે, કારણ કે pt jadeja સાહેબ ગુજરાત લેવલના આગેવાન છે, કોઈ નાના વ્યક્તિ નથી. અને આવા આગેવાનની એક સામાન્ય કેસમાં પાસા તળે ધરપકડ થઈને જેલ એન્ટ્રી થાય એટલે સરકારના ઈશારા વગર થાય, તમે એમ માનો છો? તો પછી સરકારના જે મનરેગાથી લઈને કેટલા બધા કૌભાંડ કરી ગયેલા નેતાઓ છે, એમના સંતાનો છે. rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર તે જ વિસ્તારનો એક મોરચાનો ભાજપનો આગેવાન પ્રમુખ દારૂ સાથે પકડાય, એમની ભલામણ માટે તે જ વિસ્તારનો કોર્પોરેટર ધમકીઓ આપે, કેમ એમને કોઈ પાસા નથી થતા અને માત્ર ક્ષત્રિય સમાજના જ આગેવાનોને પાસા થાય છે? અસ્મિતા આંદોલન પછી ચોખ્ખું દીવા જેવું દેખાય છે કે આ સરકાર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરી રહી છે અને અત્યાર લગી ઘણીવાર જાતું કર્યું છે. હવે જો ખમીરવંતા ક્ષત્રિય સમાજમાં ખમીરાત જીવતી હોય તો આ સરકારને ચૂઈકા વગર મુંહતોડ જવાબ દેવો પડશે.
હવે જોવાનું છે કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ શું કરે છે. pt જાડેજાની જે ધરપકડ કરવામાં આવી છે મામલે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.